રાજકોટના વિંછીયા ખાતે યોજાનાર કોળી સમાજના સંમેલન મામલે કોળી સમાજમાં રાજકારણ ગરમાયું છે. વિંછિયા કોળી સમાજ સંમેલન મામલે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીએ પ્રતિક્રિયા આપી છે. પ્રવીણ કોળીએ વિંછિયા ખાતે યોજનાર કોળી સમાજના સંમેલનને રાજકીય સ્ટંટ ગણાવ્યું છે. તે ઉપરાંત પ્રવીણ કોળીએ જણાવ્યું કે આ સંમેલન બોલાવનારા આગેવાનો ભાવનગર, સુરેન્દ્રનગર અને ભાવનગરના આપના નેતાઓ છે અને કોળી સમાજને ગુમરાહ કરે છે. આમ કોળી સમાજના સંમેલન પહેલા આક્ષેપોનો દોર શરૂ થયો છે.
કોળી સમાજની સમક્ષ હું એક વાત મેકવા માગી રહ્યો છું કે જે આજકાલ હમણાં થોડા દિવસથી વિષયને લઈને જે રાજકારણ ગરમાયું છે, તો એમાં હું કોળી સમાજને કહેવા માગું છું કે એ પોલિટિક અને રાજકીય સ્ટન્ટ હોય ને એવું મને લાગી રહ્યું છે. એટલે આપણને સમજ વાત મેકી રહ્યો છું કે જેમાં જાજા ભાગના જે કોળી સમાજના આગેવાનો છે ને, જે આમ આદમી પાર્ટીના છે, એટલે મારે આ બોલવું પડે છે. કંઈક સુરેન્દ્રનગર બાજુથી આવ્યા છે, કંઈક ભાવનગર બાજુથી આવ્યા છે, કંઈક અમારા બોટાદના પણ છે. તો એ મિત્રોને હું કહેવા માગું છું કે તમારી ઉપર કોળી સમાજે ભરોસો કરી જે લાખો રૂપિયા ખર્ચો કરીને ધારાસભ્ય બનતા હોય, એ તમને ફરીમાં અમે વિશ્વાસ મેકીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને બનાવ્યા છે. એ વ્યક્તિ આજની તારીખમાં કોળી સમાજના આટલા અન્યાય થયા, આટલી વસ્તુ થઈ, કોઈનો ફોન નથી ઉપાડતા, કોળી સમાજનું કાંઈ પણ કામ હોય તો પણ નથી આવતા. તો આ લોકોને મિત્રોને હું કહેવા માંગુ છું, જે આમ આદમી પાર્ટીમાં કોળી સમાજના આગેવાનો છે ને, ભાવનગરવાળા હોય, બોટાદવાળા હોય કે સુરેન્દ્રનગર, એને હું કહેવા માંગુ છું, તમને બોટાદની પીડા નથી દેખાતી કોળી સમાજની કે તમારા ધારાસભ્ય આ ત્રણ ત્રણ વર્ષથી છે અને કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? વિષયામાં પણ એ સામેલ નથી, બોટાદમાં પણ નથી. અમે દખી થાવી છે આ 3 વર્ષથી. તો પહેલાં હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીવાળાના કોળી સમાજના આગેવાનોને કે પહેલાં ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું અપાવો અને પછી તમે કોળી સમાજ ઉપર રાજકારણ કરવા નીકળો. આ તો તમે તમારી પોલિટિક્સ ચમકાવવા આવ્યા છો. વિષયાનું એક બહાનું લઈ અને આમાં ખરેખર તમે રાજનીતિ કરી રહ્યા છો, એનાથી વિશેષ કાંઈ નથી.